નમસ્કાર દર્શક મિત્રો, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોડલધામ ખાતે યોજાયેલી કન્વીનર મીટ બે હજાર છવ્વીસ દરમિયાન ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલને ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે જાહેર કર્યા છે. રાજકોટના કાગવડ સ્થિત લેઉવા પાટીદાર સમાજની આસ્થાના કેન્દ્ર સમાન ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આજે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ખોડલધામ ખાતે યોજાયેલી કન્વીનર મીટ બે હજાર છવ્વીસ દરમિયાન ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલને ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે જાહેર કર્યા છે. આ જાહેરાત બાદ પાટીદાર સમાજ અને રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જાગી છે, કારણ કે હવે ખોડલધામના સંગઠનને લગતા તમામ પાયાના કામકાજની ધુરા અનાર પટેલના શિરે રહેશે. નરેશ પટેલે અનાર પટેલના નામની ઘોષણા કરતા જણાવ્યું હતું કે સંગઠનને વધુ મજબૂત કરવા અને યુવા તેમજ મહિલા શક્તિને જોડવા માટે આ નિર્ણય લેવાયો છે. અત્યાર સુધી પડદા પાછળ રહીને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા અનાર પટેલ હવે સીધી રીતે ખોડલધામના સંગઠનના માળખાનું નેતૃત્વ કરશે. કન્વીનર મીટમાં હાજર રહેલા સમાજના અગ્રણીઓ અને સ્વયંસેવકોએ આ નિર્ણયને વધાવ્યો હતો. આગામી સમયમાં ખોડલધામ દ્વારા યોજાનારા વિવિધ સામાજિક અને સંગઠનલક્ષી કાર્યક્રમોમાં અનાર પટેલની ભૂમિકા નિર્ણાયક સાબિત થશે. ખોડલધામ સંગઠન કન્વીનર મીટ બે હજાર છવ્વીસના કાર્યક્રમમાં ચેરમેન નરેશ પટેલે જણાવ્યું હતું કે પ્રોટોકોલ તોડીને નિર્ણય કરવો પડી રહ્યો છે અને મને વિશ્વાસ છે કે આ જાહેરાત જેના નામની થશે તે ગુજરાતમાં ગૌરવ જરૂર અપાવશે. ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે. ખોડલધામના કુલ અગિયાર ઝોન છે ગુજરાતમાં, જે પૈકી અમદાવાદ ઝોનમાં ત્રણ અધ્યક્ષની સમિતિ બનાવવામાં આવી છે. તેમાં પરસોત્તમભાઈ ઢેબરિયા, કનુભાઈ કોઠિયા અને વિઠ્ઠલભાઈ સાવલિયાની નિમણૂક કરવામાં આવી છે, જે અમદાવાદનો કાર્યભાર સંભાળશે. આ જ રીતે અમરેલીના લેવા પાટીદાર સમાજનું પાટનગર છે. અમરેલી જિલ્લાના ઝોન અધ્યક્ષ તરીકે બાવકુભાઈ ઉંઘાડની નિમણૂક કરવામાં આવી છે.
ગૌરવ અપાવશે એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે.
આવી ગયો.
આપણે સૌ નરેશભાઈ પટેલે જે જાહેરાત કરી છે સંગઠન માટેના અધ્યક્ષ રૂપે આદરણીય અનારબેન પટેલને એક વખત તાળીઓના ગડગડાટથી એને સમર્થન આપીએ. કન્ટિન્યુ.
આપ સૌ જાણો છો તેમ આપણે અગિયાર ઝોન છે આખા ગુજરાતમાં, અને અગિયાર ઝોન ના ભાગરૂપે બે ઝોનમાં કારણોસર ફેરફાર કરવામાં આવ્યા છે. એમાં પ્રથમ ઝોન છે અમદાવાદ. એમાં ખૂબ મોટું શહેર અને જિલ્લો હોવાથી આપણે એક અધ્યક્ષ નથી નીમતા, પણ ત્રણ અધ્યક્ષની સમિતિ બનાવી છે. એમાં ગૌરવ સાથે નામ લેતા મને આનંદ થાય છે, વડીલ શ્રી પરસોત્તમભાઈ ગેવરિયા, ભાઈ શ્રી કનુભાઈ કોઠિયા અને એવા જ વડીલ શ્રી વિઠ્ઠલભાઈ સાવલિયા અમદાવાદનો કારભાર અધ્યક્ષ તરીકે સંભાળશે.
નરેશભાઈ પટેલના આ વિધાનને આપણે સૌ તાળીઓના ગડગડાટથી સમર્થિત કરીએ અને ત્રણેય આગેવાનોનું પણ આપણે સ્વાગત કરીએ.